જય માતાજી. તો વામાં મંગા અત્યારે શિહોરથી આ વિડીયો બનાવું છું. તો અત્યારે મારી દેવી પાંચ પાંચ વર્ષથી ડબ્બે પડેલી છે. મારી નાત સાંભળો, બરાબર? તો મારી દેવી ડબ્બે પડેલી છે, તો મારું અત્યારે લઈ ગયા છે એ માણા. એ લોકો અત્યારે વાઘેલિયા, ઘેલિયો, શ્યામલો અને ભૂરા સુરા ત્રણે લઈ ગયા છે, મારું લૂંટી ગયા છે. તો મેં રૂપિયા ભરેલા હતા, તે છતાં એમને બધાને ખબર હતી. તો તે છતાં આ માણસો મારી માથે આવી રીતના કર્યું, અહિત કર્યું, અહિત કર્યું. તો પાંચ પાંચ વર્ષથી મેં સંપલ મેં પગની અંદર નાખ્યું નથી, બરાબર? તો મારી નાત મારો ન્યાય કરો, બરાબર? અને મારો ન્યાય કરો તમે. અને પાંચ પાંચ વર્ષથી આ દેવીના તાળા દેવાયેલા છે. અત્યારે મારી દેવી એમ બોલે છે કે મારે વામાં મંગાનો ન્યાય કર્યા સિવાય મારે જમવું નથી, બરાબર? તો અત્યારે કારણ કે મારી નાત તમે હગાવળિયા કોઈ ન થાવ, હગાવળિયા થાવ તો જો જોવો તમે મારો આ પેલા નાના માણસનો ન્યાય કરો, બરાબર? તો તમે દેવીથી આગળ થઈ જાઓમાં અને રખેથી આગળ થઈ જાઓમાં. તો આટલો મારો ન્યાય કરવાનો છે તમારે, બરાબર? અને ચાર ચાર વાર મંડળા ભેગા કર્યા ખાટા ગભાની પેઢીએ. તો છેલ્લે મને મારા ગોતરિયા કહેવા આવ્યા, રાતના અગિયાર વાગે અહીંયા દસ જણા આવ્યા કે ભાઈ ઘેલા વેરશી ને શ્યામા વેરશી અને ભૂરા સુરા તરણી દેવાનું કહે છે, તો તું ખાટા ગભાની પેઢીએ આય, બરાબર? તો ના મને કહીને વે ગયા. પછી ખાટા ગભાની પેઢીએ મને ના બોલાવ્યો, ખાટા ગભાની પેઢીએ ના બોલાવ્યો તો ના હું ગયો. તો ના સુરા ધમા, બરાબર, ધીરુ ધમા, પછી ઉકા રૂપા, ભીખા શિવા, એવા હારા હારા નાતીલા ઓછામાં ઓછા બસો બસો જેટલા નાત હતી હતી, ગામો ગામની નાત હતી હતી. તો ના હવે પાંચ પાંચ હજાર રૂપિયા બંધણું લઈ જાય એ માણા. પાંચ પાંચ હજાર રૂપિયા બંધણું લાવ્યો કે ભાઈ નાચ ધણી આપી કરવાના. તો મેં પાંચ હજાર રૂપિયા મેં આપ્યા, પાંચ હજાર એને આપ્યા, એમ કરીને બંધણું બાંધ્યું. ના લાકડી બંધ હતી, ગાય બંધ હતી હતી. તો તે છતાં એ માણસે હવે ના ન્યાયથી વખો પડવાનો હતો આ છેલ્લે છેલ્લે, બરાબર? તો છેલ્લે છેલ્લે ના વખો પડવાનો હતો ન્યાયથી, તો ના કુરા બસુને બોલાવ્યો કે ભાઈ તારી દેવીને ત્યાં જમાડે, ત્યાં બંધણું બાંધીને જમાડે, તો તું અહીંયા નાચની અંદર કે ભાઈ કે કઈ રીતના તારી દેવી જમાડે ને તે કઈ રીતના આનો ત્યાં પાંચ હજાર રૂપિયા બંધણું બાંધીને ત્યાં ન્યાય બાંધ્યો, તું અહીંયા આવી નાચની અંદર કે. તો ના કુરા બસુને ના એના છોકરાએ મોટા પરવીન્યાએ એને લઈને બહાર ખેંચી લીધો, બરાબર? બહાર ખેંચી લીધો. ના વખો એન્ડ માથે આવી ગયેલો હતો, એન્ડ માથે આવી ગયેલો હતો વખો. મને ના બેહાર્યો, ના કાંકલો થોભીને નાતની વચ્ચે મને ઘા કર્યો ના કાંકલો થોભીને, અને પછી હું નાતી ઊભો થઈને બહાર નીકળી ગયો. બહાર નીકળી ગયો તા મને ભૂરા સુરાએ વોશિંતા ઘા કરી લીધા છે ત્રણ, બરાબર? તો ત્રણ ઘા કરી લીધા છે. તો મારી નાચ આનો નિયાનો નિયા કરો, કોઈ મેં દહમી કરી નથી, બરાબર? તો મારી મારો આ ગરીબ માણસનો ન્યાય કરો. પાંચ પાંચ વર્ષથી હું સંપલ વગર આટા મારું છું કે વીજળી મારો ન્યાય કર, સિંધુડી મારો ન્યાય કર અને રખા મારો ન્યાય કર, બરાબર? તો પાંચ પાંચ વર્ષથી હું હજી દેવીનું પગથિયું નથી સીડ્યો, બરાબર? અને અત્યારે દેવી મારી વાટ જોવે છે કે મારે વામાં મંગાનો ન્યાય કર્યા સિવાય હું જમીશ નહીં, બરાબર? તો આવી રીતના એ માણસે મને કર્યું છે, બરાબર? તો દ અમી કરીને એ માણસ વિયા ગયા ઘેલા વેરસી ને શ્યામા વેરસી બસો નાચને ઉડણ કરીને. તો મારી નાચ, હું ગરીબ માણા, બરાબર? તો મારો આટલો નિયાનો નિયા કરો. તમે પાંચ પાંચ વર્ષથી અત્યારે તમે હગા વળિયા થઈને તમે આ વખો વાંસો છો, બરાબર? તો હગા વળિયા કોઈ થાવ તો ચાર ધામનો રખો તમારો મોભી દીકરો મારે, અને ચાર બાયુમાં તમારો મોભી દીકરો મારે, અને મારો વીહળીનો ન્યાય તમારી વાણ છે.